નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi બ્લોગની અંદર કેમેરામેન હસમુખ વાડા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. આપ સર્વે જેમ જાણો છો કે આગામી તારીખ 16/6/2024 રવિવારના શુભ દિવસે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન, સંકુલ 2નું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. તો અમે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પરિવાર તરફથી તેમજ સંસ્થા પરિવાર તરફથી આપ સર્વેને ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ કે આપ આવો, આ કાર્યક્રમને દીપાવો અને કાર્યક્રમની શોભા વધારો. મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની સામે આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર. દોસ્તો, કાર્યક્રમનો જે સમય છે એ સવારે 8:30 વાગ્યાનો છે, તો આપ 8:30 વાગ્યાથી કાર્યક્રમમાં આવી કાર્યક્રમની શોભા વધારશો એ આપને વિનંતી કરીએ છીએ. પુષ્કર દેવી. અમે અગાઉ વિડીયોના માધ્યમથી આપને સંસ્થા બતાવતા અવારનવાર બતાવી ચૂક્યા છીએ, તો અત્યારે સંસ્થાને કેવો રંગરૂપ આપવામાં આવ્યો છે એ આપને બતાવીએ છીએ. આપ જોઈ શકો છો કે આ આખો ગેટ છે એ બનીને તૈયાર થઈ ગયો છે. આખા આકારનો આપણે ગેટ બનાવ્યો છે. ઉપર અહીંયા ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રના નામની તકતી લાગશે. એક તકતી અહીંયા સાઈડમાં લાગશે અને અત્યારે જે હાલ કલર કામ છે એ ચાલુ છે. આ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. આવો આપણે સંસ્થાની વિઝિટ કરાવીએ. આપણે સરસ મજાની શું શું ફેસિલિટીઝ આવવાની છે આમાં, હવે એનું રૂપ કેવું છે, કેમેરાના માધ્યમથી હસમુખભાઈ વાળા તમારા બધા સુધી આ વિડીયોમાં કલરકામનો તમામ જે દ્રશ્ય છે એ પહોંચાડે અહીંયાથી. આ આપણું બિલ્ડિંગ છે, નવનિર્મિત બિલ્ડિંગ. અત્યારે આપણે 0+4 માળ છે એ તૈયાર કરીએ છીએ. 5, 6, 7 આપણા બારોબારથી તૈયાર છે, પણ અંદરથી એનું જે બધું કામકાજ છે એ બાકી છે. તો આવનાર સમયમાં આપણે દાતાઓના સહયોગથી એ પણ પૂર્ણ કરશું. આપ જોઈ શકો છો અહીંયા આ પહેલાંનો જે માહોલ હતો એ કેવો હતો અને અત્યારનો જે માહોલ છે આપને કેવો લાગે છે. અહીંયા જે છે આપણે અહીંયા ફાઉન્ટન બનાવીએ છીએ દોસ્તો. એની જે ટાઇલ્સ છે અત્યારે લાગી રહી છે, વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. અહીંયા ફાઉન્ટન આપણે લગાવવાના છીએ. આ ઓફિસ છે આપણી, આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આવો આપને બતાવીએ ઓફિસ અંદરથી હવે કેવી લાગે છે.
સરસ મજાના બધા પગથિયા હવે આરામથી બધું થઈ ગયું છે. અને આ ઓફિસ આપણી
ઉપરની લાઇટિંગ લાગી ગઈ.
અહીંયા પીઓપી થઈને તૈયાર થઈ, ઉપર લાઇટ છે એ લગાવી દેવામાં આવી છે. આ રિસેપ્શન ભાગ છે આપણો આગળનો, આ તમે જોઈ રહ્યા છો એ. અહીંયાથી આપણે અંદર જઈએ એટલે આ મેઇન ઓફિસ છે દોસ્તો. વિડીયોના માધ્યમથી કેમેરામેન હસમુખવાળા તમારા સુધી પહોંચાડે. ઉપર પણ અહીંયા પીઓપી તૈયાર કરવામાં આવી છે. આ મેઇન ઓફિસ છે, જેમાં અહીંયા કલર કામ છે એ જોઈ શકો છો આપ કે થઈને તૈયાર થઈ ગયું છે અંદર. અહીંયાથી આપણે આગળ ચાલીએ એટલે રિસેપ્શનમાંથી આપણે આગળ વધીએ. અહીંયા હજી તો બધું કામ ચાલુ છે એટલે બધો કચરો ઘણો છે.
ઘસાઈ કરી.
હા, એટલે આ છે એ આપણો ડિસ્પ્લે રૂમ છે દોસ્તો, કે જેમાં સંસ્થાની જે બધી ઉપલબ્ધિઓ છે એ આપણે અહીંયા દર્શાવવાના છીએ.
આમાં લાઇટિંગ થઈ.
અહીંયા પણ લાઇટિંગ થઈને તૈયાર થઈ ગયું છે. ઉપર પીઓપી આપ અહીંયા જોઈ શકો છો, અહીંયા પણ આપણે પીઓપી કરી છે. આ છે આપણો પેન્ટ્રી વિભાગ છે દોસ્તો. આ છે પેન્ટ્રી વિભાગ છે આપણો, કે કોઈ મહેમાનો આવે તેના માટે છે ચા નાસ્તો વગેરે બધું આપણે તૈયાર કરવું હોય તો આપણે અહીંયા કરવાનું છે દોસ્તો. તો આ પેન્ટ્રી વિભાગ છે આપણો. વિડીયોના માધ્યમથી આપણે બતાવવું, અહીંયા અંધારું છે એટલે નહીં દેખાય, આગળથી બતાવીશ. આપણે એસીપી કરાવ્યું છે, જે બધા પાઇપો ઉતરા છે ને એના ઉપર આપણે એસીપી કરાવેલું છે. જેમાં ચેમ્બર બાકી લાગે છે.
ચેમ્બરો બાકી છે.
હા, તો કાલે સિદ્ધાર્થભાઈ આવે એટલે ધ્યાન દોરવું પડશે અહીંયા કે તમે આ બધાને કહેજો.
ઢોકણો
અહીંયાથી પણ જો પગથિયા તૈયાર થઈ ગયા છે ને આપણે અહીંયા જે ગેટ છે એ ગેટ આપણે ફિટ કરાવ્યો છે.
જાળી લાગી.
આપ જોઈ શકો છો અહીંયા ગેટને કલર લાગી ગયો છે અત્યારે, એ પણ જોઈ શકો છો. અહીંયા મહાત્મા લુઈ બ્રેલનું જે મંદિર બનવાનું છે એ તૈયારીઓ પણ થઈ ગઈ છે. સામાન બધો આવી ગયો છે, આવતીકાલે એ પણ, એટલે તમને વિડીયો મળશે ત્યાં ફિટ થઈ ગયો હશે દોસ્તો. અહીંયાથી આગળ ચાલીએ આપણે એટલે આ હોલ છે આપણો, મેઇન ડોર સામે આપણો આવશે. અહીંયા પણ એક દરવાજો આપણે રાખ્યો છે કે કોઈ પ્રોબ્લેમ ન થાય, ઇમરજન્સી કંઈ એવું હોય. ને પાછળ આપણે એક શટર પણ રાખ્યું છે, ત્યાંથી પણ આપણે આવવા જવાનો રસ્તો છે એ તૈયાર કરેલો છે દોસ્તો. તો આ આખો ગ્રાઉન્ડ ફ્લોર છે આપણો. અહીંયાથી આપણે હવે ઉપરની તરફ આગળ વધીએ. અહીંયા આપણું મીટર બોક્સ આવશે. આ આખો છે મીટર બોક્સનો ડિપાર્ટમેન્ટ છે અહીંયા. અહીંયાથી આપણે ઉપર જઈએ.
તો દોસ્તો, અમે અગાઉ આપને વિડીયો બતાવતા હતા, એનું ચિત્ર અલગ હતું, આનું આખું જે ચિત્ર છે એ અલગ છે. આપ જોઈ શકો છો અહીંયા આ ફર્સ્ટ ફ્લોર છે. બધા રૂમના જે દરવાજાઓ છે એ લાગી ગઈ, તૈયાર થઈ ગયા છે. બાર સાઈડમાં પણ કલર થઈ ગયો છે. નેમ પ્લેટ પણ અહીંયા લાગી ગઈ છે દોસ્તો, એ પણ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. બધી રીતે બધી આ જે નેમ પ્લેટો છે એ લાગીને તૈયાર થઈ ગઈ છે દોસ્તો. અહીંયા આ રહી આ નેમ પ્લેટ દરેક રૂમોની અંદર આવી રીતે તૈયાર થઈ ગયું છે. આવી રીતે આપણે જમીન પ્લસ 4 માળ છે એ સંપૂર્ણ રીતે તૈયાર કરીએ છીએ દોસ્તો. આપ જોવો, આજે આ આખો ઓટીએસ છે, આ આખો ઓટીએસ નો ભાગ પડે છે. અહીંયા આગળ લીપ આવશે, આપણી લીપની પાછળ પણ આપણે ઓટીએસ આપેલી છે. એક રૂમનું લોક ખુલ્લું હશે અહીંયા? લોક ખુલ્લું. આ ફ્લેટની એક મુલાકાત કરાવી આપને દોસ્તો. જો આ આપણે એન્ટ્રી કરી રૂમની અંદર, એટલે અહીંયા એક લાઇટ બોર્ડ આપેલું છે, જોઈ શકો છો આપ. અહીંયા બાજુમાં આપણે એક બારી આપી છે, અહીંયા આ બારી આપણે આપી છે, અહીંયા બીજી બારી આપી છે આપણે, આ નાની બારી. ત્યાર પછી એને ડિસ્કનેક્શન લેવું હોય તો અહીંયા આપણે એક બોર્ડ ફિટ કરી દીધું છે, આપ જોઈ શકો છો અહીંયા, જેમાં ડિસ્કનેક્શનનો કેબલ પણ આપણે આપેલો છે. અહીંયા એક્સ્ટ્રા બોર્ડ આપણે આપ્યું છે.
મેન સ્વિચ આપેલું છે સામે.
ઉપર આપણે આરસીસીબી લગાડી અને મેઇન બોર્ડ ઉપર આપ્યું છે આપણે અહીંયા. આ છે એ રસોડાનો દરવાજો છે દોસ્તો. આપણે આ રસોડામાં એન્ટ્રી લઈ લીધી અત્યારે. અહીંયા આપણે કબાટ આપેલો છે. આ બારી બધી ખુલ્લી કેમ છે?
ના, એ તાર તો દેશે પાઇપ લટકાવે.
આ પ્લેટફોર્મ તૈયાર કરી દીધું છે અહીંયા દોસ્તો. જગદીશભાઈ, આ બધીમાં કલર ભરવાના બાકી હો
અહીંયા વચ્ચે.
બધે. હા, અહીંયા બધી કેન્ડીમાં બાકી લાગે છે. અહીંયા આપણે એક સ્વિચ બોર્ડ આપ્યું છે, એને એક મિક્સર ગ્રાઇન્ડર બ્લેન્ડર કંઈ ચલાવવું હોય તો અહીંયા ચલાવી શકે. ઉપર એ આપણે માળિયું આપ્યું છે. અહીંયા પણ આપણે એક બોર્ડ આપ્યું છે દોસ્તો, આપ જોઈ શકો છો અહીંયા આ બોર્ડ આપેલું છે. અહીંયા ફ્રીજ માટેનું બોર્ડ છે. લાઇટ પંખા અહીંયાથી થઈ શકે છે ઓપરેટ. ત્યાર પછી આપણે અહીંયાથી આ વાસણ કપડાનો પેસેજ સ્પેશિયલ આપણે અહીંયા પથ્થર મુકાવ્યો છે વાસણમાં કપડાં ધોવા માટે. આ છે એ બાથરૂમ છે દોસ્તો, એનો દરવાજો પણ લાગીને તૈયાર થઈ ગયો છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આ બાથરૂમનો દરવાજો તૈયાર થઈ ગયો છે અને આ બાથરૂમ છે, આપ જોઈ શકો છો. હજી આમાં પ્લમ્બિંગ ફિટિંગનો જે સામાન છે એ હવે લાગશે.
જાળી લાગી.
જારી લાગી ગઈ, તૈયાર થઈ ગઈ છે જારી લાગીને દોસ્તો. આ જોઈ શકો છો આપ, જારી તૈયાર થઈ ગઈ છે લાગેલી.
બારે લાગી.
બારે પણ અહીંયા લગાવી દેવામાં આવી છે.
હજી ફ્લેટની સાફ સફાઈ બાકી છે. આ છે ટોયલેટ છે દોસ્તો, આ ટોયલેટ છે, આ ટોયલેટ છે આખું, બરોબર છે દોસ્તો. આમાં પણ ફ્લશથી લઈને નળથી લઈને તમામ સુવિધા આપણે આપી છે અંદર. તો આખો ફ્લેટ અમે આપને બતાવ્યો. આપણે બે દરવાજા રાખ્યા છે. આપ જેમ જાણો છો એમ એક દરવાજો અહીંયા આપવામાં આવ્યો છે, એક દરવાજો બાજુમાં આપવામાં આવ્યો છે. મહેમાન આવે તો કોઈને ડિસ્ટર્બ રૂપ ન થાય. તો આખા બિલ્ડિંગનો અહેવાલ અમે અત્યારે આપને બતાવ્યો. આવા 0+4 માળ આપણે અત્યારે તૈયાર કરીએ છીએ. 5, 6 ને 7 છે એ આપણા બાકી રહી જશે દોસ્તો. તો દાતાઓને વિનંતી કરીએ છીએ કે 16/6ના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી અંધજનોનો ઉત્સાહ વધારશો અને આ કાર્યક્રમને સફળ બનાવશો અને આપ આપનું કિંમતી અને પવિત્ર દાન આપી સંસ્થાને આગળના કામમાં મદદ કરશો એ હું આપને ખાસ એક રિક્વેસ્ટ કરું છું. તો આજના દિવસનો બસ આટલો અહેવાલ. 16/6 બધા પધારો. સમય સવારે 8:30 વાગ્યાનો રહેશે. બપોરે આપણે ભોજન લઈ સૌ છૂટા પડીશું. તો આ કાર્યક્રમને દીપાવવા આપ સર્વેની હાજરી અમારા માટે અમૂલ્ય અને બહુમૂલ્ય રહેશે. આટલી વાત સાથે કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેથી રજા લઉં છું. આવજો, નમસ્કાર.